હેલો એવરીવન, આજે આપણે બનાવીશું ટેસ્ટી વેજ બર્ગર. પ્રથમ મેં અહીંયા એક બાઉલમાં બાફેલા બટેકાનો છુંદો, બાફેલા વટાણા, ઝીણા સમારેલા કેપ્સિકમ અને ગાજર લીધા છે. ત્યારબાદ મેં અહીંયા તીખા માટે ઝીણી સમારેલી લીલી મરચી અને લીલી કોથમીર ઉમેરી છે. તેમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને સ્વાદ મુજબ મીઠું પણ ઉમેર્યું છે. હવે ટિક્કીમાં બાઇન્ડિંગ લાવવા માટે મેં અહીંયા બ્રેડની ક્રમ્સ કરી લીધેલી છે. હવે આ બ્રેડ ક્રમ્સને જરૂરિયાત પ્રમાણે આ મિશ્રણમાં ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આ મિશ્રણમાં જો જરૂર લાગે તો ફરી બ્રેડ ક્રમ્સ ઉમેરી શકો છો. મિશ્રણ સારી રીતે મિક્સ થઈ ગયા બાદ તેને આ રીતની ટિક્કી બનાવી લીધી છે. ત્યારબાદ મેં અહીંયા એક બાઉલમાં થોડોક મેંદો લઈ તેમાં પાણી ઉમેરતા જઈ એક સ્લરી તૈયાર કરી લીધી છે. સ્લરી આ રીતની ઘટ્ટ છે. તેમાં ટિક્કી ઉમેરી તેને કોટ કરી લઈશું. ત્યારબાદ બ્રેડ ક્રમ્સથી પણ કોટ કરી લઈશું. ટિક્કીને આ રીતે બધી સાઈડથી સરસ રીતે કોટ કરીને તેને ગરમ તેલમાં ઉમેરી તેને ફ્રાય કરી લઈશું. આ રીતે ટિક્કીને બંને સાઈડ ફેરવતા જઈને તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. ટિક્કી આ રીતે ક્રિસ્પી તૈયાર થઈ જાય ત્યારબાદ તેને કાઢી લઈશું. હવે મેં અહીંયા નોનસ્ટિક તવા પર થોડું બટર લઈ તેના પર બર્ગર બનને રાખી તેને શેકી લઈશું. આ બર્ગર બન એક સાઈડ શેકાય ત્યાં સુધીમાં ઉપરની સાઈડ બટરથી કોટ કરી લઈશું, જેથી કરીને બીજી સાઈડ શેકાતા સારી રીતે શેકાઈ જાય. આ રીતે બર્ગર બનને શેકી લેવાના છે અને હાથની મદદથી ફેરવતા જઈ બીજી બાજુ પણ સારી રીતે શેકી લઈશું. બર્ગર બન સારી રીતે શેકાઈ ગયા બાદ તેને ગેસ ઓફ કરી લઈ લેવાના છે. હવે મેં અહીંયા એક પ્લેટ પર બન રાખી તેના પર ગ્રીન ચટણી લગાવી છે, તેના પર ઓનિયન સ્લાઇસ, ત્યારબાદ તેના પર ટમેટો સ્લાઇસ આ રીતે ગોઠવી છે. ત્યારબાદ તેના પર તૈયાર કરેલ બર્ગર ટિક્કી આ રીતે રાખીશું. હવે આ ટિક્કી પર તંદૂરી માયો સારી રીતે સ્પ્રેડ કરી લઈશું. ત્યારબાદ તેના પર થોડો થોડો ચાટ મસાલો આ રીતના સ્પ્રિંકલ કરી લઈશું. તેના પર ચીઝ સ્લાઇસ આ રીતે ગોઠવીશું. ત્યાર પછી તેના પર ઓનિયન એન્ડ ટમેટો સ્લાઇસ ફરી ગોઠવીશું.
તેના પર એક એક લેટસ લીવ મૂકીશું. ત્યારબાદ બર્ગર બનથી કવર કરી લઈશું. હવે એક એક ટૂથપીક તેમાં આ રીતના મૂકી બર્ગરને સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બર્ગર આ રીતના બનીને તૈયાર થયા છે. બર્ગર ખાવામાં એકદમ ટેસ્ટી અને બજાર જેવા જ બન્યા છે. તો મારી આજની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવશો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.